निमि टेस्ट सीरीज मॉड्यूल बे विंडोज ऑपरेटिंग सिस्टम जेमा साउथी पहला विच पोर्ट सॉकेट यूज्ड ट्वेंटी फाइव पिन्स इन द कंप्यूटर क्यों पोर्ट सॉकेट कंप्यूटर में पच्चीस पिन वापरे से सातों जवाब ऑप्शन ए पैरालल पोर्ट व्हाट टाइप ऑफ कॉपी इज प्रोड्यूस्ड बाय प्रिंटर પ્રિન્ટર દ્વારા કયા પ્રકારની નકલ બનાવવામાં આવે છે સાચો જવાબ ઓપ્શન એ હાર્ડ કોપી વોટ ટાઈપ ઓફ ઇઝ અ સ્કેનર સ્કેનર કયા પ્રકારનું ઉપકરણ છે સાચો જવાબ ઓપ્શન ડી ઇનપુટ ડિવાઇસ વિચ કંટ્રોલ પેનલ ઇઝ યુઝ ટુ ચેન્જ ધ સિસ્ટમ ડેટ સિસ્ટમની તારીખ બદલવા માટે કઈ કંટ્રોલ પેનલ નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન સી ડેટ એન્ડ વેર ડુ પિનડ એપ્લિકેશન સ્ટે ઇન વિન્ડોઝ ઓએસ વિન્ડોઝ ઓએસ માં પિન કરેલી એપ્લિકેશન ક્યાં રહે છે સાચો જવાબ ઓપ્શન ડી ટાસ્ક બાર વિચ ઇઝ ધ ઓર્ડર ઓફ ફાઇલ્સ એન્ડ ડિરેક્ટરી ઇન વિન્ડોઝ એક્સપ્લોરર વિન્ડોઝ એક્સપ્લોરમાં ફાઇલ અને ડિરેક્ટરીનો ક્રમ શું છે સાચો જવાબ ઓપ્શન સી હાયરિકલ વિચ શોર્ટકટ કી ફોર કોપી એન્ડ પેસ્ટ અ ફાઇલ ફોલ્ડર કઈ શોર્ટકટ કી કોપી પેસ્ટ ફાઇલ ફોલ્ડર છે સાચો જવાબ ઓપ્શન ડી કંટ્રોલ સી

સાચો જવાબ ઓપ્શન સી એફ ફાઇવ હાઉ કેન યુ સ્વિચ બિટવીન ઓપન વિન્ડોઝ ફ્રોમ વન વિન્ડો ટુ અનધર તમે ખુલ્લી વિન્ડો વચ્ચે એક વિન્ડો માંથી બીજે વિન્ડો પર કેવી રીતે સ્વિચ કરી શકો છો સાચો જવાબ ઓપ્શન ડી અલ્ટર પ્લસ ટેબ વોટ ઇઝ ધ ફંક્શન ઓફ ઓપરેટિંગ સિસ્ટમ ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય શું છે સાચો જવાબ ઓપ્શન સી પ્રોસેસ એન્ડ મેમરી મેનેજમેન્ટ વોટ ટાઈપ ઓફ ડિવાઇસ ઇઝ અ પ્રિન્ટર પ્રિન્ટર કયા પ્રકારનું ઉપકરણ છે સાચો જવાબ ઓપ્શન બી આઉટપુટ ડિવાઇસ વોટ ઇઝ ધ સ્ટાન્ડર્ડ ફાઇલ એક્સટેન્શન ફોર સ્કેન ઇમેજ સ્કેન ઇમેજ નું પ્રમાણભૂત ફાઇલ એક્સટેન્શન શું છે સાચો જવાબ ઓપ્શન ડી ટ કી ઇઝ યુઝ ટુ ઓપન સ્ટાર્ટ મેનુ સ્ટાર્ટ મેનુ ખોલવા માટે કઈ શોર્ટકટ કી નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન એ વિન્ડોઝ લોગો વોટ ઇઝ ધ એક્સટેન્શન ઓફ નોટપેડ ફાઇલ નોટપેડ ફાઇલ નું એક્સટેન્શન શું છે સાચો જવાબ ઓપ્શન ડી ડોટ ટીએક્સટી ઇન વિચ આઈકોન ડિલીટેડ ફાઇલ્સ એન્ડ ફોલ્ડર્સ આર ફાઉન્ડ ડિલીટ કરેલી ફાઇલો અને ફોલ્ડર્સ કયા આઈકોનમાં જોવા મળે છે સાચો જવાબ ઓપ્શન બી રિસાયકલ વિન આવા જ પરીક્ષા સંલગ્ન તમામ પ્રશ્નોની જાણકારી માટે સબસ્ક્રાઈબ કરો જ્યારે મળીશું ના વિડિયોમાં